અરે જોવો મારા રામ જિંદગી કાયલ ખૂટી રહે પેટ તો ભરવું પડે ને પુરુષાર્થ કરવો પડે હું કરું છું પણ બાપુ જીવનમાં માણા નો અવતાર ને એમાં પૈસા હાટું અને માયા હાટું બસોડા ભરતો હોય તો માણા એક જ કોઈ કૂતરા કાગડા ભૂંડ કોઈ પૈસા જરૂર નથી અને કોઈ જીવ ભૂખો રહેતો હોય તો મને ગયો અને માણા નું ભરાતું હોય તો મને ગયો ચેટલી બધી ભૂખ ચેટલી બધી ઉઘડી છે તમે જો તો ખરા માણા એટલી આમ ઓલા બળદિયાના ના નાકમાં નાથ નાખે ને કાંતે જોરા મૂકીને જમીન ઉખડાવીને પૈસા પેદા કરે હાંટિયા ગાડીઓ બનાવીને માલ રડાવીને પૈસા પેદા કરે ઘોડા ને લગામો નાખીને ડિસ્કો કરાવીને પૈસા પેદા કરે સિંહ જેવા જનાવરને ને હળકતી રીંગુ હોવારા કાઢે બોલો સિંહ સિંહ પાય જવાય ઈને મારી મારીને ઘો જેવા કરીને આમ હોવારા કાઢીને પૈસા કમાય બોલો અરે એની ક્યાં વાત કરો ગાયુંના ના ભેહુંના બસડા ને બાપુ દૂધ નો ધાવવા દીધું વચ્ચેથી આપણે કઈ રૂપિયા બનાવવા મડી ગયા જોવો તો ખરા ભૂખ ઉગડી હે ન કે હું તો એમ કહું છું કે ગાયું ના ભેહું ના બસડા ને જો ધરીને તવરાયવા હોત ને તો આ થાંભલ્યું હો નાની હોત મારા રામ તો લઈ લો આયથી લઈ લો આયથી લઈ લો હું તો એમ કહું સાવતા લેતા જજો ને બીજા વાપરજે કાંઈ છે જ નહીં નારાયણ માણસ જન્મે દીધી બે અઢી કિલો નો હોય એસી હો વર્ષ જીવન મરી જાય સમસાન માં લઈને હળગાવી નાખો અને રેખ્યા ભેડે કરીને જોગો એટલે બે અઢી કિલો આ તો અમતા અમતા ઠેકડા મારવાના છે જ્યાં જાવ અહિયાં રોવે જ છે બધા કોઈને સંતોષ જેવી ચીજ નથી આપણા ગઈ ટાપા કઈ નતું સંતોષ કેટલો હતો અત્યારે જ્યાં અહીંયા બધા રોતા જ હોય એક પાય જાય કે ધાબુ ભરવું સુટા નથી બીજા પાય જાય કે ડોબું વીણું દોવા નથી દેતું બીજા ભાઈ જાય કે છોકરા નું તેડી ગયા વેવાય મોકલતા નથી બીજા ભાઈ જાવ કે છોકરા ને પોલીસ વાળા લઈ ગયા જામીન ચડતા નથી આપણને આપણે ક્યાં રોવું આખી દુનિયા રોવે જ છે અખિલ બ્રહ્માંડ ના માલિક ને મારે જોવે દાસી જીવન રોવે મીરા રોવે નરસિંહ રોવે ગઈ મારા નાથ તારી અનુભૂતિ કરવામાં માણાનો અવતાર અમારો ફોગટ વ્યો જાય રોવા વાળા તો રોઈ રોઈ ને ગયા ગયા તમને મને કઈક દેતા ગયા પણ આપણે આવા વેજીટેબલના ગરાગો સોકુシナ જીરવી કે અરે સંતોની બાબા ભલીહારી છે ભલામાણા સાધુ સંતોએ જે કર્યું છે ને બાકી ભક્તિમાં છે ને દુનિયા દુખી તો કરવાની ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બે દીક્ષા લીધી સાધુ બન્યા ને પછી બે જણા આમ નીકળ્યા અને શમશાનમાં પાણાના ઓશિકા કરીને બે સુતાતા અને ત્યાંથી બે ત્રણ બેનું નીકળી એટલે એક બેને બીજી બેન ને કીધું કે ગોપીચંદ ને ફરતરી કહી આવડા તો કે હા કે બધું સૂટી ગયું હજી પાણાના ની જરૂર તો પડે ભરતરી ગોપીચંદને કે પાણા ના ઓશિકા છે દુનિયા બાણો લાખ માળવો મૂક્યો પાણા ને ને શું કરવા છે આ દુનિયા છે મારા રામ ભોય ભૂખો ભૂખ્યો શરીર ની પડાવું ખાલ આટલું કરતા જો નો હાર તો કરી દઉં ન્યાર પણ અત્યારે કળિયુગમાં બાપુ દીકરા હમણાં કીધું ને નથી મફત માં મળતા અત્યારે દીકરા કાંઈ નથી કરવાનું કેવલ નામ આધાર સદગુરુ મહારાજ જે શબ્દ આપે ને નામ સમો વડ નહીં જપ તપ તીરથ ને યોગ નામે પાતક છૂટીએ નામે નાસે રોગ જેનું નામ આપ્યું હોય એનું બસ ભજન કરો બીજું કાંઈ કરવાની જરૂર નથી

બાકી મહાપુરુષો તો એમ કે છે કે તમારા ઘરના આંગણે ચોવીસ કલાકમાં એક વખત મારો નાથ આવે છે પછી ભૂંડડું થઈને આવે કાગડો થઈને આવે કુતરું થઈને આવે સાધુ થઈને આવે માગણ થઈને આવે કોઈ પણ સ્વરૂપ ચોવીસ કલાકમાં તમારી ઝૂંપડી એક વખત મારો નાથ આવે છે આવે છે ને આવે છે ભાઈ આંગણે બધાઓ પરબડી પંખી પાણી પી જાય કોઈક દી આવસી હંસલો થતી પરબડી પવિત્ર થાય બબુ આપતા રહેજો એક દિવ ઉગશે એ વાત પાટી છે

Never hey, થયો પ્રકાશ સુકમણા નારી સંગ્રમતા પૂરી કરી દે મારી સ્વર્ગ જોતું હોય ને તો આપણે મરી જવાય કોકને મારે આપણને સ્વર્ગ ન મળે જો મહાપુરુષો કહે છે બાપુ જીવનમાં તમારે મારે નામ ના જોતી હોય ને તો મહેનત કરવી પડે કોકના ઝેર પીધા હોય ને તો બાપુ જગતમાં ચોપડે નામ ચડે એમ નામ ન ચડે કોકની માટે જારે તમે કોકનામાંથી કોકની ગાડેલી હોય એમાં હુવો તારે દુનિયા બાપુ તમારી નોંધ કરે એનો એક દાખલો અમરેલી મુરદાસ લુવારનો દીકરો હાજનું ઢાણું વાયનો કાંઠોન બાપુ માળા કરતો હતો એમાં ઠાળ કરી નાખો સદગુરુ મહારાજ ோ மத்தகி தூபி கோரணிய ભગતી કેવું ભાવની ભૂખી જુગો જુગોથી વાટ જોતી અઈજી જોતા જોતા યમને જડ્યા હવામાં સાગર ના મોતી

પારસના પ્રતાપથી જો કંચન બને તલવાર ત્રણ અવગુણ એના કોઈ દિવ ના મટે પછી માર ધારને આકાર વાણીનું જો મંથન થાય ને તો વાણી વાણી સમજાય વાણીને તમે ફોડો ને જો સંતો તો વાણીનો એમ કે છે કે ભજનમાં બાબુ ભડાકો થાય ભજનનો માર ધાર ને આકાર લોઢા ને પારસ મેળવ્યો ને એટલે હોના ને હોનું થઈ જાય એવું કે છે પણ માણા ને પારસ મેળવ્યો તો માણા થોડો થઈ જાય માણા ને માણા બનાવો હોય તો શું કરવું પડે એટલે એક સંત કે છે વાણીમાં માં જ્ઞાન છોડી લે કોઈ જો આત્મા સદગુરુ બને જો સોના તો ગુણ જા આકા એવા સતી થોરલ જેવા જો બાપુ સમર્થ સદગુરુ મળે તો માણા થવા એવું છે બાકી તો આખી દુનિયામાં જ્યાં જાવ બધા બાયો ચડાવે છે શું કરવું એક લોઢાની તલવાર હોય એને પાર્શમાં ડડો એટલે હોનાની થઈ જાય પણ હોનાની તલવારને ડોકમાં બાંધી ન ફરાય એના માટે તો અગ્નિમાં તપવું પડે એના ઉપર ચડવું પડે ઘણના ગાય ખાઈ દાગીનો બને ને તમે પાંચસો રૂપિયાનું મીટર કાપડ લીધું હોય એ સીવડાવ્યા વગેરેનું ઓઠી નીકળો તો કેવા લાગો અને દર રૂપિયાનો એક સીવેલો લારીમાંથી બુસેટ લઈને તમે પહેરો તો કેવા લાગો દર રૂપિયા ની કિંમત વધી જાય પાંચસો કરતા શું કામ સીવડાવેલું છે એમ એવો જો સદ્ગુરુ તમને મળે ના જીવન જો સીવડાઈ જાય ને સારો દરજી હોય ને ફિટિંગ ખારું થાય ને તો આ જિંદગી જીવાય એવું છે બાકી તો બાપુ છે ને ધરાવીને દાન નો નિપજે ને કુડવીને ને નો હોય જેણે જકરા નિપજે જેની જનતા હોચલ હોય હારી મા વગેરે હારા દીકરા નો થાય એટલે જ મહાપુરુષો કીધું કે જનુ જણ તો ભગત જણ જે કા દાતા કા સુરવી નહી તો રહેજે તું વાંજણી મત ગુમાવજે નોર આ સગાળ જાન જલારામ ને મીરાબાઈ નરસિંહ મહેતા ને અમારે અહીંયા હું કોથળા મોકલાવતા છે એના ગાણા ગાવા અમે એના ગાણા ગાઈ છે એની પેઢીઓ કઈ અમારે અહીંયા મોકલાવતી નથી કે અમારા બાપ દાદાના ગાણા ગાવ છો એમ લો બે પણ મારા દાણા મોકલાવી પણ બાબુ જીવનમાં કર્યું છે એવું જેના ગાણા ગાવા પડે છે પણ એની માટે સારી મા વગેરે મારો તો હિસાબ જો કે સાંભળો છે મને પણ મારો હિસાબ એક જ હોય માં ને બાપ ને બાપુ જાળવવાની જરૂર છે બાકી બધું ગાડું મારો નાથ આંકવાનો જ છે તમારા મા બાપ થી તમે અને મારા મા બાપ થી હું આપણા દુનિયામાં આવ્યા છે જો મા બાપ ને ભૂલી જાય જિંદગીમાં કોઈ દી ગાડી હાલે નહીં પછી દુનિયાને જે ફાંકો હોય કોઈ દી ન હાલે આપણા ગઈટામાં સારું મકાન નહોતું ને રહેવા ઘરે હારું નહોતું ને દાણાય નહોતા ને એવી પરિસ્થિતિમાં જીવતા હતા પણ મા બાપ બાપુ કોઈને ભારે ન પડ્યા અને અત્યારે ભણતર તમે જુઓ તો ક્યાંયનું ક્યાંય પહોંચ્યું ને વિજ્ઞાન ક્યાંય પહોંચ્યું પણ મા બાપ જ કોઈને પહોંચ હતા નહીં પછી ક્યાં શું નડતું હોય છે જાઓ ભુવા ભાઈ શું નડતું હોય જોઈ દે દાણા તમે કર્યું તમને ન ખબર હું નડે છું અરે માની તાકાત ભલામણા એવડી હોય

અને મારી મા ના ધાવણ ની શેડ એક મારા મોઢામાં પડી જાય ને પછી પાણી પથા ઘોડા મૂકી દેજે જો આંબા મારી ધાવણ બાપુ આ હોવી હોવી એવી જોઈએ મારા જીજાબાઈ ના ઉદર માં હતો ને એને ખબર નતી કે મારા પેટમાં દીકરો છે પણ એને એટલી ખબર હતી કે મારા પેટમાં દીકરો હોય કે દીકરી હોય પણ મારું સંતાન આપને ટેકો દે એવું થાય મારું સંતાન માય કાગળું થાય જ નહીં કોઈ દીકરી આવી ખુમારી હોવી જોઈએ પણ બાબુ હું ફેશને શું માની વાત કરવી હું તો દીકરીઓને ખાસ કહું તમે શક્તિ નો અવતાર છો તમે ધારો તો આજે ભસ્મ કરી તાકાત છે તમારામાં પણ હવે બાપુ અત્યારે કીધા જેવું કઈ છે પાણી પૂરી ખાતા હોય ત્યાં ફરજા જેવી થાય તમારા હારા હારાવાઈટ હોય નહીં કહેવાનું હોય કે અમારે બે છે ચાર છે અવાડા નેટા કાઢેવા હોય કે અવાડા એવા ન થાય અરે માં છે તો મા છે ભલા મોટી બોલું મા હાથે નાન પણ સાંભળે મલક બધા પછી કડવી લાગે કાગડા બાપુ બાપુ સંતાન ને તમારી મારી બાપુ છે ને શરૂઆતમાં તૈયારી હોય ને શેલ તૈયારી હોય આપણને ફરવા નથી તમારો જન્મ થયા પેલા બાપુ દૂધ ની વ્યવસ્થા કરે અને ખોયા કરી રાખ્યા હોય ને ઘોડિયું હોય ને ગોધડા હોય ને બધું હોય

પછી એમ કે મારું ઘર ના મારી માન મારા રૂપિયા મારી વાડી મારું ખેતર પછી મારું મારું થવા મને મારા જન્મે દીદી એ બાપુ છે ને કોઈ નામ નથી લખાવી શકતું મરે પછી કોઈ નામ કમી નથી કરાવી શકતું આપણે આપણું નામ જો લખાવીએ ન હકતા હોય ને ભૂહાવીએ ન હકતા હોય તો આપણે બીજું શું કરી શકવાના ના માં છે તો માં છે ભલા એક માનો પ્રસંગ એક પુરુષોત્તમ બાપુ એક વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે કોઈ તીરસ જાત્રા ને વ્રત કરવાનું પોઈન્ટ કરવાનું દાન કરવાનું હું કોઈને કહેતો જ નથી બધે આપણે કોઈ ને કઈ દીધા જેવું માને બાપ ને બેન ને હાસવું બસ બાકી તો છે ને મંદિર માં મુકાનો માર્ગ નથી જ્યાં છે આપણે દેતા હોય દેજો મારો વાંધો નથી પણ મા બાપ ને સુકીને જો દેવા જાઓ ને તો બાપુ ચો આપડે નહીં સડ લખી લેજો માના ને બાપના કાળજા ઠારો બાપુ જિંદગીમાં બધુંય બધું સારું થાય ધંધોય સારો થાય છોકરા હારા થાય તમારું જીવન એ સારું હાલ છે નિરોગી રહે પણ મા બાપ ને બાપુ સુખ્યા એટલે જિંદગીમાં બાપુ કોઈ એક મા બાપ ના આશીર્વાદ છે ને વિધિ ના ચકડા ફેરવી નાખે ભલા અને માં અને બાપ છે ને આખી દુનિયામાં મારો દીકરો સુખી થાય મારા દીકરાનો વ્યવહાર હારો હાલે મારા દીકરાનું ગાડું વ્યવસ્થિત હાલે એવી અંતર થી જો કોઈ ચિંતા કરતું હોય તો તમારા મા બાપ બાકી આખી દુનિયામાં કોઈ રાજી નથી લખવું હોય તો લખી લેજો હગો ભાઈ રાજી નથી બાપુ તમે આગળ નીકળો એમાં હગો ભાઈ રાજી નથી અંતરની જો વેદના હોય તો એક માની ને બાપની જ છે બાકી કોઈ ની છે બાકી આખી દુનિયા સ્વાર્થી છે લોહીની હગી છે હું તો પ્રોગ્રામ જાઉં અહીંયા હું તો કહું કે અમે ગઈ એકી છે એટલે બોલાવો છો બાકી અમે સાખસુ થઈ દીધી તમે નથી બોલાવવાની હવે દરબાર જ્યાં ગઈ હવે બીજા કો બીજા કો એ ખબર છે આ સ્વાર્થ છે દુનિયાનું બીજું કઈ છે જ નહીં ભલામણ બાકી માન બાપ બાપુ છેલ્લા શ્વાસ સુધી મારા સંતાન નું ગાડું વ્યવસ્થિત હાલે મારા સંતાનનો ધંધો બરોબર હાલે આવી અંતર થી બાપુ જો વેદના હોય ને તો માન ને બાપ બાકી બધી વાતો છે રા એટલે પુરુષોત્તમ બાપુ વાણીમાં એવું લખે છે કે મારી માં તો મારી માં છે અને બાપુ જે જે સંતો થઈ ગયા ને બાપુ મા બાપ ને કોઈ થી કોઈ દુખી કિર્યાદ નથી ખાવા હતું કે નતું ભૂખ્યા રહીને પણ મા બાપ ને જાળવા છે એટલે પુરુષોત્તમ કે છે